Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
Good morning મિત્રો, જય શ્રી કૃષ્ણ અને બધાને happy Diwali, happy new year. તો અત્યારે વાગ્યા છે એમ જોઈ લો, સવા ત્રણ વાગ્યા છે. સવા ત્રણ વાગ્યા આપણે જાગીને નવરા થયો, એટલે કેમ કે કાલ રાતે, કાલ દિવાળી હતી, કાલ આપણે બ્લોગ બનાવ્યો હતો સાંજે, એ તમને હું આ વીડિયો બતાવી, તમે જોજો આખો વીડિયો, મજા આવશે. ફટાકડા કેટલા પડ્યા, મેં આટલા ચૌદ કે પંદર હજારના ફટાકડા પડ્યા છે. તો કાંઈ નહીં, આપણે ચાર વાગ્યા હતા નહીં, સાડા ત્રણ વાગ્યા સુધી ફટાકડા ફોડતા હતા, પછી બહાર ગયા ત્યાંથી ઘરે આવ્યા સાડા પાંચ થઈ ગયું હતું. તો કાંઈ નહીં, આપણે ઘરે આવ્યો, મોડું થયું. હવે હવે જાય છે નીચે આપણે. તો હવે મમ્મી બેઠી છે.
ને હેપી દિવાળી, હેપી ધોકો. કાલે નવો વર્ષ છે. જો મારા કાકા વહી ગયા હતા ને, એના સોળ દિવસ થયા તો મંદિર સાફ કર્યું, મહારાજને નવા વાઘા પહેરાવ્યા, પછી ફૂલ નવા હાર કરવા લઈ આવીશું. તો તું ત્રણ વાગે ઠેઠ ઉઠો તો જો ચા બનાવી. હવે ક્યાં જવાનું છે તારે?
જો હા બંને એવું બધું છે આમાં.
હવે ક્યારે ક્યાં જવાનું તમારે?
હવે બહાર જરાક જાવું નીચે, જોવું પછી ક્યાં જવું, કઈ બહુ પડ્યા માં બાર.
કાલે કેટલા ફટાકડા ફોડ્યા? તો ત્રણ વાગે, કાલે ત્રણ વાગે ફોન કર્યો તો તમે ફટાકડા ફોડતા હતા પપ્પા બધા.
હમ જો આપણે કપડાં વપડા પહેરી લીધા છે ટકાટક. તો કાંઈ ને આપણે ચા બા પી.
આજ સાંજે ધાબે સેન્ડવિચનો પ્રોગ્રામ છે આપણે ધાબે.
હા તો હાલો હાલો, અટાણે કાંઈ ખાવાનું છે ને, ચા પી લઈશું, પછી જોઈએ આપણે. ચા પીને નીચે આવી પછી જોવી જો બાકી.
પૈસા
હા તો એને હાલો આપણે વાપરવાના લઈ લેવી થોડાક, પૂરા થઈ ગયા છે એટલે વાપરવાના લેવા પડે થોડાક. તો કાંઈ હાલો હાલો આપણે ચા બા પીને નીચે જઈને જોઈ ત્યાં લઈ બતાવશું. તો મિત્રો આપણે તો લિફ્ટમાં નીચે આવી શકીએ. હવે હમણાં આપણે બ્લોગનું થોડુંક એમ હતું કે કામકાજ અટકાઈ ગયું હતું અને કામ થોડુંક ચાલુ હતું, કેમ કે આપણે હમણાં ઘરનું કરવી જોઈએ, પછી એનો વીડિયો બતાવશું આપણે બ્લોગમાં. અને હવે આપણે દિવાળીના ટાઈમે રજા છે, હવે વેકેશન પાડ્યું છે, તો આપણે એમાં દરરોજ બ્લોગ બનાવશું, ડેલીના ડેલી બ્લોગ મૂકી દેવો આપણે. દરરોજ સાત વાગે સાંજે વીડિયો આવી જાય આપણો, તો બધા જોજો, બહુ મજા આવશે. નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને બધા લોકોને શેર કરજો, એટલે થોડાક આપણે આગળ વધીએ, સમજ્યા ભાઈ? ઘૂઘરા હવે થોડું. તો મિત્રો જોઈ લો, આપણે ચીઝવાળા ઘૂઘરા આવી ગયા છે. હવે આ ચીઝવાળા ઘૂઘરા ખાઈ લેવી આપણે ટકાટક. તો મિત્રો આપણે વીઆર મોલ આવી ગયા છે, કેમ કે શોપિંગ પ્લેન એવું લેવાનું છે એટલે આપણે આવ્યા છે. એમ જોઈ લો, જોવો પણ કેમ પણ ડેકોરેશન તમને બતાવું હમણાં. જો આ હોડી છે આપણે વીઆર મોલની, કાયમી માટે હોય જ. જો હવે તમને મિત્રો ડેકોરેશન દેખાડું છું વીઆર મોલનું. જો કેમ પણ કેવું મસ્ત છે ને બાકી, કેમ પણ ઓકે ને રેડી છે ભાઈ. જોઈ લ્યો મિત્રો, જો પેલો માલ કપડા ત્યાં ઓલા ઝાલામાંથી લેવાના છે, સ્પ્રે લેવાનો છે, પણ કપડા જોવું, કપડા હાલ હવે તો કપડા ને એવું લેવાનું છે. બાકી સ્પ્રે તો લેવાનો જ છે, ફાઇનલ છે. હવે મળે ભલે વાપરે જો મળી જાય તો મજા આવી જાય. તો આમાંથી જવાનું છે. જોવો તમે ખાલી, આપણે આજે કપડા લીધા છે, સ્પ્રે લગાવેલા છે આપણે. જો મિત્રો સ્પ્રે ને એવું હવે આપણે આ લેવી છે. હવે આપણે આ લઈ લીધો છે મિત્રો. જો આપણે સ્પ્રે લઈ લીધો છે ટકાટક. જો તમને ઉપરથી બતાવું પેલા મારે કેવું લાગે ડેકોરેશન આપણું. જો અને લાઇટિંગ એવું બધું થયું છે એટલે જો તમે બધા સોલ મોટા મોટા અહીંયા જ છે. તમે તમે કોઈ દી આવ્યા છો કે નહીં એ અમને કોમેન્ટમાં જણાવજો. વીઆર મોલમાં તમે કેટલી વાર આવ્યા એ. મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. એમ ટીવી જોવો કેટલું ફાસ્ટ છે. અને આપણે દોડા લેતા આવ્યા છે.
ક્યાંથી લાવ્યો?
પપ્પા લાવ્યા.
હમ ત્યાં ભગવાનના હાર લઈ આવી, તું તો કાંઈ આવ્યો નહીં.
તું કે છે? હા
જો બધા ભગવાનના હાર આવા લઈ આવી, આવા મસ્તીના, જો નાના નાના આવા અસલ હાર બધા એને પહેરાવું છું, નવા નવા હાર ને.
હા હા આપણે પેલા પાણી થોડું પી લેવી કે બહુ આગળ જતા આપણે એટલે તો કાંઈ નથી.
હમ
બોલો તો કે કે બીજું શું છે જમવાનું?
જો ધાબે સેન્ડવિચ નો પ્રોગ્રામ છે, સેન્ડવિચ જમવા જવાની છે. તારે આવવાનું છે ને? તે તો નાસ્તો કરીને આવ્યો.
ના નાસ્તો તો બહુ વહેલા ગયેલું, ત્રણ વાગે ગયા, ચાર વાગે ગયેલો તો ઘૂઘરા ખાધા હતા.
હમ જો ના તો પાડી હતી તને, કરીને આવ્યો, નાસ્તો કરીને આવ્યો.
આપણે હું હજી જાગીને ગયો તો મેં ખાધું નતું કાંઈ, ભૂખ લાગી ખાઈ આવ્યો ઘૂઘરા ચીઝ વાળા.
તો તું ફેનિલ કેમ નહીં ગયા તા મોટા વરાછા?
મોટ પેલા ગયા હતા વીઆર મોલ સ્પ્રે લેવા,
કેમ ન્યા ઠેઠ કેમ આ નથી મળતા?
ત્યાં કંપનીના મળે એક સ્પ્રે લીધો, પછી હા લીધો, રૂમમાં મૂક્યો.
હમ ત્યાં લીધો કે હમ
પછી મોટા થોડું કામ હતું ત્યાં ગયા હતા.
એવું બધું હતું. આમ જો આ કેમ અહીંયા મૂકી દીધું?
મહારાજ એ મહારાજ ને મારે ઘર સાફ કરવું હતું ને, મહારાજ ને મૂકી દીધા, ધૂળ ઉડે ને એટલે.
હમ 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 જો આપણું ઘર થોડુંક અલગ લાગે કે ને, સોફા બોફા આવી ગયા કે અંદર બેડરૂમ કરી નાખ્યું આપણે. એટલે હા, જો હજી ફૂલ ને બધું એમને છે, મુખવાસ બનાવે છે મમ્મી. જો મુખવાસ.
દિવાળી છે તો મુખવાસ તો બનાવવો પડે ને, તો દિવાળીનો મુખવાસ, પછી ભગવાનના હાર, પછી શ્રીફળ લાવી, સાકર લાવી.
હમ હમ એવું
દાદા વૈયા જતા તે કાંઈ કામ નહોતું થયું, પાણી ઢોળ ને બધું હતું.
હા, દસ દસ બાર દિવસ અમે ત્યાં કાઢ્યા હતા કે ત્યાં જવું પડે એટલે આપણે દાઢી બાઢી બધું આપણે કરાવવું પડ્યું. એટલે આપણે દાઢી બનાવી હતી ટકાટક આપણે, સમજ્યા? હા, તો હું પછી કરવું પડે આપણે. તો હવે ગરમી બહુ છે પાછી. તો હવે આપણે તમે વિડીયોમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ પણ શેર કરી દેજો. આપણે થોડોક આગળ વધીએ, સમજ્યા? થોડુંક આપણે માર્કેટની લાઈન નાખવાનું રાખવું આપણે હવે, એવું બધું છે. તો હવે પપ્પા ધાબે છે, કેમ કે ધાબે પ્રોગ્રામ છે એટલે. તો કાંઈ તમે વિડીયો જોતા હોય તો મજા આવે તમને. હવે ધાબેનું પતશે સેન્ડવિચનું, પણ તમને ઓલો વિડીયો જોવા મળશે કાલે અમે કેટલા ફટાકડા ફોડ્યા, પંદર વીસ હજારના ફટાકડા અમે ફોડી નાખ્યા આપણે. તો મજા આવે તમે જોવાની, બહુ મોજ કરી. અમે રાતે બાર વાગે શરૂ કર્યું ફોડવાનું, સવારના ચાર પાંચ વાગ્યા સુધી ફોડ્યા અમે. તો કાંઈ તમે વિડીયો જોતા હોય તો વિડીયો મજા આવે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મળવી આગળ.
તો મિત્રો જોઈ લો, આપણે ધાબે પ્રોગ્રામ હતો તો બધા આવી ગયા છે. બિલ્ડિંગ વાળા, પપ્પાના ગ્રુપ વાળા બધા જો સેન્ડવીચ ને બધું ખાય છે. ગ્રીન સેન્ડવીચ છે, ચીઝ વાળી છે, બધી પ્રકારની સેન્ડવીચ ને સોડા ને બધી પ્રકારનું છે. તમે જો, અમે ધાબે પ્રોગ્રામ કર્યો છે ટાણે, તો જોઈ લો, સેન્ડવીચ ને વેફર ચટણી ને બધું વસ્તુ છે.
તો મિત્રો આપણે જો ઉપર પ્રોગ્રામમાંથી આવ્યા, સેન્ડવિચ ને એવું ખાધું, તમે જોઈએ વેફર ચટણી બધું હતું. હવે પાણી પીવી છે મમ્મી, આ હાર ને બધું કરે, હાર ને બધું કરે છે.
એ કાલે બાંધવા પડશે ને દરવાજે, પછી આખા મંદિરનો, એક મહારાજનો, પછી હાર બનાવી લઈ ને.
હમ પછી આપણે મમ્મીને રસોઈ બનાવતા બહુ સારી આવડી એમ એવું કહે છે એ. તો આપણે એની યુટ્યુબ ચેનલ બનાવવાની છે ટૂંક સમયમાં, જેમાં એ રસોઈના વિડીયો નાખશે, એટલે રસોઈ કેમ બનાવવી, કેમ કે અમુક છોકરીઓ ન આવડતી હોય, બાજુ ન આવડતી હોય, શીખે ને એવું. એટલે ચેનલ ટૂંક સમયમાં આવશે, તમને જણાવીશ. તમે કોમેન્ટમાં કહેજો એ ચેનલ બનાવાય કે ન બનાવાય. એટલે આ કેમ જ નીચે વહી જલ્દી તે ખાધું સેન્ડવિચ ને એવું?
સેન્ડવીચ ખાધી બે ત્રણ, વેફર ખાધી, ચટણી ખાધી, પછી આ ભગવાન હાર કરવાના હતા. નવ વાગી ગયો.
હા હા
પછી સામે દાદા ઓફ થઈ જશે ને તો અહીંયા સત્સંગ કરવા જવાનું હોય, એટલે હાલ વહેલી વહી આવવું એમ, નકર તો તાબો ઉપર લે ને થોડીક વાર.
હા, એવું છે. તો કાંઈ નહીં, હાલો આપણે હવે નીચે બીચે.
કાલે નવા વર્ષની કેવી એન્જોય કરવાની.
તો કાલ ખબર પડે ને, આ થોડી ખબર.
બાની ઘરે જવાનું, હવેલીએ જવાનું, બાપુજીની ઘરે જવાનું, બે ત્રણ ઘરે જવાનું, બહુ ઝાઝા ઘરે તો જવાય નહીં.
હમ હમ નહીં હો, એવું હમ એવું બધું છે.
વિઠ્ઠલ દાદા વહી ગયા છે તે.
તો હવે જોવી હવે અટાણે હવે ક્યાં જ આવી તમને બતાવશું. તો ફટાકડા ફોડવા જ આવી તો એ બતાવશું. બાકી કાલનો ફટાકડા ફોડવા છે એ હવે આની પછીની ક્લિપ, આની પછી હવે એ વિડીયો ચાલુ થઈ જાય, તો તમે જોવાનું ભૂલતા નહીં. વિડીયો આખો જોજો, બહુ મજા આવશે. બહુ મજા કરી છે, બહુ મજા આવે. ફટાકડા ફોડ્યા હતા આપણે ગાંડાની જેમ, એટલે જોવાનું બહુ મજા આવશે. તો કાંઈ વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
શું લેવાનું? પોપ પોપ લેવાનું. આ ભાઈ શું લેવાનું? તો
જોઈ લ્યો.
ઓલી પડે, ઓલી ગાડી આવે છે.
ઓય ઓય ભાઈ ભાઈ,
ગાડી પેલા ગાડી જોઈ જો એલા તમે. ઉભા રહ્યો, હવે ગાડી જોવો પેલા.
આ બાજુ આખો, આ બાજુ.
सुधरो रे, अभी तो अभी तो सुधर जाओ।
એ પંડિત.
બાકી બોટાદ એક નંબર.
એ આયુ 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 તીખારો.
કોઈ નતું તું જા.
આમ ઊભું ખા કે ને ઊભું જો આમ.
આ રહ્યો ઓલો ગ્લાસ ગ્લાસ.
સળગી ગયું.
પાછો એ ધુવાડો કરો.
હાલ.
ઓલી ઓલી ડટી હતી ને.
હા જો હર્ષિલિયો જો
આપણા છે હર્ષિલિયા બધા. હર્ષિલિયા આપણા છે.
તમે આમ નામ આ ચાર પાંચ મેં કીધી, ઓલું અરે બંધ થઈ ગયું.
અરે
ઓલો બંબુ લેને એક ભાઈ.
એ આ લેને ભાઈ.
વાઈટ જ નથી જો હવે રે જો તમે હું કામ એલા અત્યારે ઊભી છે પણ
વાહ વાહ.
ઊભી.
આમ જો ઉપર જાય ને આમ જો.
જો બધા આપણે જો.
મારો લ્યા.
લુતિક.
હાલ.
The dark.